શું કહેશો, ખાસ ઈડર એપીએમસીમાં જે ભરતી કરવામાં આવી, આપના દ્વારા હાઈકોર્ટની અંદર રીટ કરવામાં આવી, ત્યારબાદ પણ ભરતી જે છે કરવામાં આવી અને કેટલા સગાવાદ ચલાવવામાં આવ્યા?
અ, મેં કોર્ટની અંદર પિટિશન દાખલ કરેલી છે, એની અંદર ઉલ્લેખ કરેલો છે. ઉલ્લેખમાં એવું કે એમના સગા સંબંધીઓ જે જે નામ છે એની સામે સંબંધ, એનો સંબંધ શું છે કે ડિરેક્ટરો જે છે એના પુત્રો અને બીજા સગા સંબંધીઓ લેવામાં આવેલા છે. ને બીજું એવું છે કે એની અંદર વયમર્યાદા વયમર્યાદા જે તેત્રીસ વર્ષની છે, તો મને જાણવા મળેલું છે કે હર્ષિત કુમાર એક ડિરેક્ટરના છોકરા છે, તેની વયમર્યાદા અડત્રીસ વર્ષ છે. એ ખાસ કરીને એ ધ્યાનમાં આવેલું છે મારે.
હાલ જે હંગામી ભરતી છે તો કાયમી ભરતી તેવું પણ કહેવામાં આવ્યું છે કે સ્ટાફની અછત હોવાને લઈને ભરતી કરવામાં આવી છે, શું કહેશો?
અત્યારે મારી ધારણા પ્રમાણે કોઈ સ્ટાફની ભરતીમાં વધારે પડતી ભરતી કરવામાં આવેલી છે ને કોઈ જરૂરિયાત છે નહીં કે સબ ડિવિઝન જાદરની અંદર બે કર્મચારીઓથી ચાલે એવું છે, તો ત્યાં પાંચ કર્મચારીઓ ત્યાં મૂકેલા છે ને ત્યાં પાંચે પાંચ કર્મચારીઓ ની ખોટી અ, ખોટી રીતે કામગીરી થઈ રહી છે ને ફાજલ ફાજલ બેસી રહે છે.
હાલ હાલ જે ત્યાંના જે ચેરમેન છે તેમના પણ સગાવાદ છે, તેમના પણ સગા છે, કેટલા સગા છે તેમના, શું કહેશો?
અ, ચેરમેનના સગામાં તો એમની એક અ, પુત્રી છે, અ, પૂજાબેન કરી, પૂજાબેન. અને આજ સુધી અ, ઇતિહાસમાં કોઈ લેડીઝની ભરતી થઈ નથી, તેમને સગાવાદમાં પુત્રીને એ ભરતી કરેલી છે. અને આજ સુધી જે જ્યારે ભરતી કરેલી છે તે આજ સુધી તારીખમાં તે પૂજાબેન ત્રણ દિવસ હાજર રહ્યા છે. આજે વીડિયો અ, વીડિયો જોવા હોય તો તે તમે માગી શકો છો.
શું નામ આપનું?
પટેલ હેમંતકુમાર નચ્છાભાઈ, પૂર્વ ડિરેક્ટર, ઈડર.